નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. hanumanchalisa માંથી સફળતા મેળવવાના 7 સૂત્ર. ઘણા ઓછા લોકો જાણે છે કે hanumanchalisa તે ક્રમમાં લખવામાં આવી છે, જે એક સામાન્ય વ્યક્તિના જીવનનો ક્રમ હોય છે. માન્યતા છે કે hanumanchalisa તુલસીદાસે પોતાના બાળપણમાં જ તૈયાર કરી લીધી હતી. ચાલીસા જેમાં 40 ચોપાઈ હોય છે. ચાલીસા જ hanumajiની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ સ્તુતિ છે. 40 ચોપાઈઓને જીવનના સાર સૌથી મહત્વપૂર્ણ અંગોના ક્રમમાં લખવામાં આવી છે. આ ક્રમ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. ઘણા ઓછા લોકો જાણે છે કે hanumanchalisa તે ક્રમમાં લખવામાં આવી છે, જે એક સામાન્ય વ્યક્તિના જીવનનો ક્રમ હોય છે. જો તમે માત્ર hanumanchalisa વાંચી રહ્યા છો તો તે તમને અંદરની શક્તિ તો આપશે જ, પરંતુ જો તમે તેના અર્થમાં છુપાયેલા લાઈફ મેનેજમેન્ટનું સૂત્રને સમજી લેશો તો તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અપાવી શકે છે. hanumanchalisa સનાતન પરંપરા લખવામાં આવેલી પહેલી ચાલીસા છે. અન્ય ચાલીસાઓ તેના પછી લખવામાં આવી છે. હનુમાન ચાલીસાની શરૂઆતથી અંત સુધી સફળતાના અનેક સૂત્ર છે. ચાલો જાણીએ છીએ કે હનુમાન ચાલીસાથી તમે તમારા જીવનમાં શું શું ફેરફાર લાવી શક્યા છો. હનુમાન ચાલીસાની શરૂઆત ગુરુથી થઈ છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. આપણા ગુરુના ચરણોની ધૂળથી આપણા મનના દર્પણને સાફ કરું છું. ગુરુનું મહત્વ ચાલીસાના પહેલા દોહાની પહેલી લાઈનમાં લખવામાં આવ્યું છે. જીવનમાં ગુરુ નથી તો તમને કોઈ આગળ વધારી શકશે નહીં. ગુરુ જ તમને યોગ્ય રસ્તો બતાવી શકે છે. એટલે તુલસીદાસે લખ્યું છે કે ગુરુના ચરણોની ધૂળથી મનના દર્પણને સાફ કરું છું. આજના સમયગાળામાં ગુરુ આપણા મેનેજર પણ હોઈ શકે છે અને બોસ પણ હોઈ શકે છે. માતા પિતાને પહેલા ગુરુ જ કહેવામાં આવ્યા છે. સમજાવવાની વાત એ છે કે ગુરુ એટલે પોતાનાથી મોટા વડીલોનું સન્માન કરવું જરૂરી છે. જો ઉન્નતિના રાહ પર આગળ વધવું હોય તો વિનમ્રતા સાથે વડીલોનું સન્માન કરો. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. તમારા શરીરનો રંગ સોનાની જેમ ચમકીલો છે, સારા વસ્ત્ર પહેરેલા છે, કાનમાં કુંડલ ધારણ કર્યા છે અને વાળ પણ ઓળેલા છે. આજના સમયગાળામાં તમારી ઉન્નતિ આ વાત ઉપર નિર્ભર કરે છે કે તમે કેવા દેખાવ છો. ફર્સ્ટ ઇમ્પ્રેશન સારી હોવી જોઈએ. જો તમે ખૂબ જ ગુણવાન પણ છો પરંતુ સારી રીતે રહેતા નથી તો આ વાત તમારા કરિયરને પ્રભાવિત કરી શકે છે. એટલે રહેણી કરણી અને ડ્રેસઅપ હંમેશા સારું રાખો. માત્ર ડિગ્રી કામ આવતી નથી. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, ram કાજ કરીબે કો આતુર. તમે વિદ્યાવાન છો, ગુણી છો અને ચતુર પણ છો. રામના કામ કરવા માટે હંમેશા આતુર રહો છો. આજના સમયમાં એક સારી ડિગ્રી હોવી ખૂબ જ જરૂરી છે, પરંતુ ચાલીસા કહે છે કે માત્ર ડિગ્રી હોવાથી તમે સફળ થશો નહીં. વિદ્યા પ્રાપ્ત કરવાની સાથે તમારે તમારા સારા ગુણોને પણ વધારવા પડશે. બુદ્ધિમાં ચતુરાઈ પણ લાવવી પડશે. હનુમાનજીમાં ત્રણ ગુણ છે. તે સૂર્યના શિષ્ય છે, ગુણી પણ છે અને ચતુર પણ છે. સારા લિસનર બનો. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, ram લખન સીતા મન બસિયા. તમે રામચરિત એટલે રામની કથા સાંભળવામાં રસિક છો. ram, લક્ષ્મણ અને સીતા ત્રણેય તમારા મનમાં વાસ કરે છે. જે તમારી પ્રાયોરિટી છે, જે તમારું કામ છે, તેને લઈને માત્ર બોલવામાં નહીં, સાંભળવામાં પણ તમારો રસ હોવો જોઈએ. સારા શ્રોતા હોવું ખૂબ જરૂરી છે. જો તમારી પાસે સાંભળવાની કળા નથી તો તમે ક્યારેય સારા લીડર બની શકશો નહીં. ક્યાં કેવા વ્યવહાર કરવાનો છે તે જ્ઞાન જરૂરી છે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહઈ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. તમે અશોક વાટિકામાં સીતાજીને પોતાનું નાના સ્વરૂપના દર્શન આપ્યા અને લંકા સળગાવતી વખતે મોટું સ્વરૂપ ધારણ કર્યું. ક્યારે, ક્યાં, કઈ પરિસ્થિતિમાં પોતાનો વ્યવહાર કેવો રાખવો છે, આ કળા hanumaji પાસેથી શીખી શકાય છે. સીતાજીને જ્યારે અશોક વાટિકામાં મળ્યા ત્યારે તેમની સામે નાના સ્વરૂપમાં મળ્યા. ત્યાં જ જ્યારે લંકા સળગાવી ત્યારે પર્વતકાર સ્વરૂપ ધારણ કરી લીધું. મોટા ભાગે લોકો તે નક્કી કરી શકતા નથી કે ક્યારે કોની સામે કેવું દેખાવું જોઈએ. સારા સલાહકાર બનો. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. વિભીષણે તમારી સલાહ માની, તે લંકાના રાજા બને તે આખી દુનિયા જાણે છે. hanuman સીતાની શોધમાં લંકા ગયા ત્યારે તેઓ વિભીષણને મળ્યા. વિભીષણને ram ભક્ત સ્વરૂપમાં જોઈને તેમને રામને મળવાની સલાહ આપી. વિભીષણે તે સલાહનું માન રાખ્યું અને રાવણના મૃત્યુ બાદ તેઓ ram દ્વારા લંકાના રાજા બનાવવામાં આવ્યા. કોને ક્યાં કેવી સલાહ આપવી જોઈએ તેની સમજ હોવી ખૂબ જ જરૂરી છે. યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને આપવામાં આવેલી સલાહ માત્ર તેના જ ફાયદો કરતી નથી, તમને પણ કોઈને કોઈ જગ્યાએ ફાયદો આપે છે. આત્મવિશ્વાસમાં ઘટાડો ન આવે. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાધી ગઈ અચરજ નાહી. ram નામની અંગૂઠી પોતાના મુખમાં રાખીને તમે સમુદ્રને પાર કર્યો, તેમાં કોઈ અચરજ નથી. જો તમને પોતાના ઉપર અને પરમાત્મા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે તો તમે કોઈ પણ મુશ્કેલી ટાસ્કને સરળતાથી પૂર્ણ કરી શકો છો. આજના યુવાઓમાં એક ખામી એ પણ છે કે તેમનો વિશ્વાસ તૂટી જાય છે. આત્મવિશ્વાસની ખામી ખૂબ જ વધારે છે. પ્રતિસ્પર્ધામાં સમયગાળામાં આત્મવિશ્વાસની ખામી હોવી ખૂબ જ ખતરનાક છે. જય શ્રી ram.